નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જામનગર જિલ્લામાં એકસો સત્યાસી ગ્રામ પંચાયતની ચૂંટણી. સવારથી મતદારોનો ઉત્સાહ બૂથ મથક પર જોવા મળ્યો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ચાલી રહ્યું છે જિલ્લામાં મતદાન. જિલ્લાની સાઠ ગ્રામ પંચાયત સંપૂર્ણ સમરસ થઈ. સાંજ સુધીમાં બે પોઈન્ટ સાઠ લાખ પુરુષ અને બે પોઈન્ટ સોળ લાખ સ્ત્રી મતદારો સહિત ચાર પોઈન્ટ બેતાલીસ લાખ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. ચારસો છવ્વીસ મતદાન મથકો પૈકી એકસો એક મતદાન મથક સંવેદનશીલ. બે હજાર બસો ચુમ્માલીસ વહીવટી કર્મચારીઓને ફરજ પર, ત્રણસો ચાલીસ કર્મચારીઓને મતગણતરીની જવાબદારી. એકસો ત્રેવીસ મતદારોએ ટપાલ મારફત મતપત્રો ઇસ્યુ કરાયા. ડીવાયએસપી, પીઆઈ, એકતાલીસ પીએસઆઈ સહિત પાંચસોથી વધુ પોલીસ બંદોબસ્ત તૈનાત. પચીસ મીના રોજ છ તાલુકા મથકે યોજાશે મતગણતરી.
મારું નામ લખમણભાઈ ખૂટી છે. અ, આજે ગ્રામ પંચાયતોનું જે ઇલેક્શન છે, ઘણા સમયથી જે અ, ગ્રામ પંચાયતોના ઇલેક્શન બાકી હતા અમુક વિલંબને કારણે, હમણાં જ તાજેતરમાં જ અ, ગુજરાત ચૂંટણી પંચ દ્વારા આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ જાહેરાત કરેલ છે. તેના ભાગરૂપે આજે મતદાન છે. મતદાનમાં અ, આ વખતે જામનગર જિલ્લાના જામનગર તાલુકાના મારા નાઘેડી ગામમાં પણ અ, સરપંચની ચૂંટણીનું ઇલેક્શન છે અને દર વખતે નાઘેડી ગામમાં ખૂબ અ, લોકોમાં ઉત્સાહ હોય છે, ઉમંગ હોય છે અને મોટા પ્રમાણમાં મતદાન થાય તેવા લોકો જાગૃત છે. તેના ભાગરૂપે આજે પણ નાઘેડી ગામમાં હજી મતદાન ચાલુ થયું અને થોડોક જ સમય થયો છે, એકથી દોઢ કલાક જેવો, પણ લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.